નમસ્કાર મિત્રો, તાલુકા એમઆઈએસ અને બીઆરસી સાહેબ દ્વારા એક વીસી લેવામાં આવી, જે શાળા પ્રવેશોત્સવને અંતર્ગત હતી કે આવતા દસ દિવસમાં તમામ શાળાના આચાર્યશ્રી દ્વારા આ તમામ કાર્યો પૂર્ણ કરવામાં આવે, જેથી કરીને શાળા પ્રવેશોત્સવ ખૂબ જ સુંદર રીતે ઉજવાય અને સાથે સાથે વચ્ચે જે શરૂઆતમાં કરવામાં આવતી જે કામગીરી છે એ પણ પૂર્ણ થઈ જાય. તો આજનો વિડીયો છે એ આ અપડેટને લઈને છે કે કેટલી કામગીરી શાળા કક્ષાએ આચાર્યશ્રી દ્વારા દસ દિવસમાં પૂર્ણ કરવાની છે. તો વિડીયો પૂરો જોજો, જેથી તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, તાલુકાની જે વીસી છે તેની મુખ્ય બાબતોની વાત કરતા પહેલા યુડાઇસ પ્લસમાં એન્ટ્રી કરવાની હજી જો બાકી હોય, અપડેટ બાકી હોય તો તે ઝડપથી પૂર્ણ કરવા કહેવામાં આવ્યું છે. જેમાં આપણે તમામ રેડ ડોટ છે તેને ગ્રીન કરવાના છે. જેમાં જે અમુક ગયા વર્ષની જે બાળકની માહિતી છે, જેમ કે હાજરીના દિવસો, પર્સન્ટેજ કેટલા આવ્યા, તેમણે એનસીસી કે એનએસએસમાં ભાગ લીધો છે કે નહીં, તે તમામ માહિતી અપડેટ કરવાની છે. તેમની શિષ્યવૃત્તિની માહિતી અપડેટ કરવાની છે. આ તમામ જે રેડ ડોટ ગ્રીન થઈ જાય ત્યારે આપણે તેને અપડેટ પૂર્ણ માનશું અને સાથે સાથે વિદ્યાર્થીઓનું પ્રમોશન પણ કરવાનું છે. તેનો વિડીયો પણ મેં બનાવેલો છે, જે તમને અહીંયા આઈ બટન પર મળી જશે. હવે આજના વિડીયોની જે વાત છે કે જે બીઆરસી સાહેબ દ્વારા તાલુકા કક્ષાએ જે વીસી ગોઠવવામાં આવી હતી તમામ આચાર્યશ્રીઓની, તેની મુખ્ય બાબતો જે આ દસ દિવસમાં પૂર્ણ કરવાની છે, એમાં પહેલી બાબત આવી રહી છે જે શાળાના સોશિયલ મીડિયા એકાઉન્ટ બનાવવા બાબતની છે, જેમાં યુટ્યુબ, એક્સ, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક આ તમામમાં શાળાના એકાઉન્ટ બનાવવા કહેવામાં આવ્યું છે. તો તમામ શાળા કક્ષાએ આ એકાઉન્ટ બનાવી લે, જો ન હોય તો, અને હોય તો તેને અપડેટ કરે અને તેની જે લિંક હતી તે એક પત્રકમાં ભરવા કહેવામાં આવ્યું હતું. તેનો વિડીયો પણ મેં બનાવેલો હતો. તે લિંક તેમાં ભરવાની છે કે કયા કઈ લિંક ઉપર આપણું સોશિયલ મીડિયા એકાઉન્ટ શાળા કક્ષાનું છે તે તેમાં એડ કરવાનું હતું. બીઓબીમાં શાળાના નવા ખાતા ખોલાવવા વાત કરવામાં આવી હતી. ત્યારબાદ આઈસીટી લેબ, ડિજિટલ ટીવી જે આપવામાં આવેલા છે તે રિપેર કઈ રીતે કરવા, જો બગડી ગયા હોય તો તેની સૂચના આપવામાં આવી હતી. ત્યારબાદ ગુણોત્સવ જે છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ તારીખે છે તેની પૂર્વ તૈયારી રૂપ શાળાની ભૌતિક સુવિધા વ્યવસ્થિત જોઈ લેવી અને જો ક્યાંય કચાશ હોય તો તેને દૂર કરવા કહેવામાં આવ્યું છે. હવે વાત કરીએ કે સત્યાવીસ તારીખે અષાઢી બીજ છે, તો તેની જુનાગઢ જિલ્લામાં સ્થાનિક રજા છે, તો તે હવે કઈ રીતે થાય, આગળ વધે છે, શું તે દિવસે રજા રાખવામાં આવે છે કે પછી કાર્યક્રમ બદલવામાં આવે છે, દિવસ બદલવામાં આવે છે, તે હવે જોવાનું રહ્યું. ત્યારબાદ બાલવાટિકાના બાળકોને સીટીએસ એટલે કે ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમ અને જીઆરમાં ચડાવી દેવા કહેવામાં આવ્યું છે.
ત્યારબાદ એસએમસીની નિયમોનુસાર રચના કરવા કહેવામાં આવ્યું છે. જે તમારી સામે આ નિયમો આવી રહ્યા છે તે નિયમો મુજબ જ આપણે રચના કરશું. લાઇબ્રેરી શરૂ કરવા કહેવામાં આવ્યું છે કે હવે બાળકો આવી ગયા છે, નિયમિત હાજરી પણ પૂરા રહી છે, ત્યારે લાઇબ્રેરીના પુસ્તક આપવાનું શરૂ કરી દેવાનું છે. ત્યારબાદ શાળા વિકાસ યોજના એસડીપી નવા ફોર્મેટ મુજબ તૈયાર કરવાનું કહેવામાં આવ્યું છે. જે જૂનું ફોર્મેટ હતું તેની જગ્યાએ હવે નવું ફોર્મેટ આવી ગયું છે, તે તમને સ્ક્રીન ઉપર જોવા મળતું હશે. જેની વર્ડ ફાઇલ છે એ ટેલિગ્રામ ચેનલ ઉપર મેં મૂકેલી છે, તો ટેલિગ્રામ ચેનલ જોઈન કરી ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકશો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ત્યારબાદ ફાયર સેફ્ટીના સાધનો આપવામાં આવેલા છે, એક એક આપવામાં આવેલા છે, જો જરૂર હોય તો વધારે ખરીદવા. બેઝલાઇન એસેસમેન્ટ તૈયાર કરવું અને તમામ જે ડેટા છે, જે વિદ્યાર્થીઓનો કે શાળાની ભૌતિક સુવિધાઓનો, તમામ વર્ડ ફાઇલમાં કે એક્સેલ ફાઇલમાં, મોબાઈલમાં કે કમ્પ્યુટરમાં આચાર્યશ્રી રાખવું, ગમે ત્યારે તાલુકા કક્ષાએ માગી શકે છે તેવી વાત કરવામાં આવી છે. અને ત્યારબાદ આઈડીના શિક્ષકો હોય છે, જે દિવ્યાંગ બાળકો હોય છે તેના શિક્ષકો શાળાની મુલાકાત લેતા હોય છે, ત્યારે તેમને તેમની પાસેથી તમામ વિદ્યાર્થીઓ જે દિવ્યાંગ છે તે તેની માહિતી તૈયાર કરવી, એક ફાઇલ તૈયાર કરવી, જેમાં શું તેમને પ્રોબ્લેમ છે, તેમનો કયો દિવ્યાંગતાનો પ્રકાર છે, તેમને તમે કયા દિવસે કયું માર્ગદર્શન આપેલું છે તે તમામ તમારે કહેવાનું છે. ત્યારબાદ એસએમસી ની વાત કરવામાં આવી કે જે એસએમસી નો ઠરાવ આપણે બનાવીએ છીએ તેમાં સૌપ્રથમ આપણે તેનો એજન્ડા તૈયાર કરવાના. આ એજન્ડા તૈયાર થઈ જાય પછી તેની નીચે તમામ સભ્યોની સહી લેવાની. ઠરાવ તૈયાર થાય છે તેની નીચે પણ તમામ સભ્યોની સહી આવશે. તો મિત્રો, આ હતા તમામ એસએમસી ને લગતા એજન્ડા અને ઠરાવની વાત. ત્યારબાદ શાળામાં તમાકુનો ઉપયોગ ન થાય તે માટે ખાસ આચાર્યશ્રીને જોવાનું કહેવામાં આવ્યું છે, જે કલેક્ટર સાહેબની સૂચના છે અને તે બીઆરસી સાહેબે પણ જાણ કરી છે. તો એસએએસમાં જે માસિક પત્રક છે તેમાં અપડેટ આવશે. તમામ વિદ્યાર્થીઓ છે તે આગળના ધોરણમાં આવી ગયા છે, તો તે રીતે વિદ્યાર્થીઓની એન્ટ્રી કરવાની છે. તો મિત્રો, આ તમામ બાબતો છે તેને લઈને વીસી ગોઠવવામાં આવી હતી. તો આજનો વિડીયો હતો એ આ તમામ મહત્વની માહિતીની બાબતનો હતો. તમામ જે મહત્વપૂર્ણ ટોપિક ઉપર મેં વિડીયો બનાવેલા છે તે તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી તમે જોઈ શકશો. આજનો વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.